પોરબંદરમાં દોઢેક વર્ષ પૂર્વે કેમિકલ ટ્રેડિંગના ધંધાર્થી પાસેથી ઇવે બિલ જનરેટ કરી જીએસટીના નામે તથા માલની એડવાન્સ રકમ મેળવી રૂપિયા ત્રેવીસ લાખની છેતરપિંડી કરી હોવાની બરોડાના ટ્રાન્સપોર્ટ ધંધાર્થી સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે પોલીસે અગાઉ બે આરોપીને ઝડપી લીધા બાદ વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં રહેતા અને પુના ખાતે શ્રી એન્ટરપ્રાઇઝના નામે કેમિકલ ટ્રેડિંગનો વ્યવસાય કરતા હિતેશ મનસુખલાલ થાનકીએ દોઢેક વર્ષ પૂર્વે કમલાબાગ પોલીસ મથકના પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે મંગેશ ઉર્ફે સુરેશ જીવતરામ ફુલવાની નામના શખ્સે હિતેશના આરજે ઓઇલ નામના વોટ્સએપ ગ્રુપમાં પોતે એસઆર એન્ટરપ્રાઇઝનો કેમિકલ ઇમ્પોર્ટ હોવાનું જણાવ્યું હતું અને સુરેશ સાથે વોટ્સએપમાં મિનરલ ટર્પેન્ટાઇન ઓઇલના ભાવ તાલ અને માલ બાબતે વાત થઈ ત્યારે પોતે સુરત ખાતે નવકાર ટ્રેડર્સના નામે ટ્રેડિંગ અને એસઆર એન્ટરપ્રાઇઝના નામથી ઇમ્પોર્ટ કરતો હોવાનું જણાવ્યું હતું અને નવકાર ટ્રેડર્સનો જીએસટી નંબર પણ આપ્યો હતો અને સુરેશ તેની સાથે વ્યવસાય કરશે તો સારા ભાવ અને સમયસર ડિલિવરીની ખાતરી આપી હતી. ત્યારબાદ મંગેશ શ્યામભાઈ, ટેન્કર ડ્રાઈવર રાકેશ પટેલ ઉર્ફે રાજા યાદવ અને કમલેશ હંસરાજ કલોલા વગેરેએ પૂર્વ આયોજિત કાવતરું રચી ઠગાઈ કરવાને ઈરાદે ભરતી વ્યક્તિના નામે જીએસટી પોર્ટલ ઉપર પેઢીનું રજીસ્ટ્રેશન કરાવી સારા રેટ અને નફો આપવાની અને સમયસર ડિલિવરી આપવાની વાત કરી વિશ્વાસમાં લઈ હિતેશભાઈ પાસેથી માલ તથા ટ્રાન્સપોર્ટના પેટે એડવાન્સમાં રૂપિયા સત્યાવીસ લાખ મેળવ્યા હતા અને બિલ બનાવી ઈવે બિલ જનરેટ કર્યું હતું તથા હિતેશભાઈ પાસે રૂપિયા ચાર લાખ અઢાર હજાર જેટલી રકમ જીએસટી પેટે મેળવી લઈ સરકારમાં જમા ન કરાવી સરકારી રૂપિયાની ઉચાપત કરી હતી તથા તેના પર સરકારી લેણ ઊભું કરી છેતરપિંડી કરી હતી તથા હિતેશભાઈએ માલ તથા ટ્રાન્સપોર્ટ પેટે એડવાન્સમાં ચૂકવેલ રૂપિયા સત્યાવીસ લાખમાંથી પાંચ લાખ બાદ કરી પરત કર્યા હતા, પરંતુ બાકી નીકળતા રૂપિયા બાવીસ લાખ પંચ્યાસી હજાર એકસો અઢાર તથા એટીઓનો માલ પરત આપવાનું મંગેશને જ્યારે પણ કહેતા ત્યારે તે ફોનમાં જેમ ફાવે તેમ ગાળો કાઢી રૂપિયાની ઉઘરાણી કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. મંગેશ ઉર્ફે સુરેશે આ રીતે ઘણાઈને છેતર્યા હોવાનું પણ ફરિયાદમાં જણાવ્યું હતું. જે મામલે પોલીસે અગાઉ મંગેશની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ બનાવમાં નાસતા ફરતા આરોપી સુરતના શૈલેષ મંજીભાઈ વઘાસિયાની પણ ધરપકડ કરી છે. ત્યારબાદ ત્રીજા આરોપી કૃષ્ણા બાબુ ઉર્ફે રાજા સત્યનારાયણ યાદવને સુરત ડીસીબી પોલીસે ઝડપી લઈ પોરબંદર પોલીસને જાણ કરતા પોરબંદર પોલીસે તેનો કબજો લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.